ના, આખી રાત તબલો વાળો વચ્ચે ના વગાડીએ
દાબેલી આરી. હા, જો આ મહેસાણાની કિશન દાબેલી. જો દરેક ભજનમાં રોજ રાતે ફ્રી ઓફ સેવા માટે આવી રાય.
8 साल 8 साल से मैं ढूंढ रहा था, 8 साल।
રોજ જો ભજન કીર્તન હોય તો સ્પેશિયલ દાબેલી ફ્રી ઓફમાં હાલવા આવું અને સવારમાં 5 વાગ્યા સુધી ફરે. જો
अच्छा,
તો આજે અમને લાભ મળે એમની દાબેલી ખાવાનો.
अच्छा,
बोलो ना कि मेरा नाम है, बोल दे नवरात्रि।
અમે બેઠા દાબેલી.
સીતારામ, જય માતાજી. તો આ નાઇટ બ્લોગમાં ફરીથી આવી ગયા. તો આજે જવાનું મહેસાણા ભજનમાં. તો જો અમારા બધા ભક્તો ભેગા થયા અને હું અહીંથી ગાડી હેડ. હા હા ભાઈ, હા. જો આ શિવભાન બધા હેડે આવીએ અમે ભજનમાં. જો ચોક્કસ ચોક્કસ લેહડો બે જડો. જય ગુરુ મહારાજ. જય ગુરુ.
જય ગુરુ મહારાજ.
મહેસાણા મહેસાણા. ઓમ નમઃ શિવાય.
ગંગા જમના દેવા આનંદ મંગલ ઉતારું આરતી હરિ ગુરુ સંતની સેવા. આનંદ મંગલ ઉતારું આરતી હરિ ગુરુ સંતની સેવા. અરે ભય પકવાન આગે ભય પકવાન આગે ધરો. ભય પકવાન આગે ધરો. ભય પકવાન આગે ધરો. વિધ વિધ ના ધરુ મેવા. વિધ વિધ ના ધરુ મેવા. આનંદ મંગલ ઉતારો આરતી હરિ ગુરુ સંતની સેવા. આનંદ મંગલ ઉતારો આરતી હરિ ગુરુ સંતની સેવા. હરે ત્રિભુવન તારણ અધમ અવતારણ. ત્રિભુવન તારણ અધમ ધારણ. આવો દર્શન દેવા. આવો દર્શન દેવા. આનંદ મંગલ ઉતારું આરતી હરિ ગુરુ સંતની સેવા. આનંદ મંગલ ઉતારું આરતી હરિ ગુરુ સંત.
હરે મારે ઓગણીએ, હરે ઓગણીએ તુલસીનો પ્યારો, મારે આંગણીએ તુલસીનો પ્યારો, સાલિંગરામની સેવા, સાલિંગરામની સેવા. આનંદ મંગલ ઉતારું આરતી હરિ ગુરુ સંતની સેવા. આનંદ મંગલ ઉતારો આરતી હરિ ગુરુ સંતની સેવા. હરે જે કર્મા ભાઈ કથા નથી કીર્તન, ભાઈ કથા નહીં કીર્તન. ઘરમાં ભાઈ કથા નથી કીર્તન, ભાઈ કથા નહીં કીર્તન. ઘર સમસાન દેવા, ઘર સમસાન દેવા. આનંદ મંગલ ઉતારું આરતી હરિ ગુરુ સંતની સેવા. આનંદ મંગલ ઉતારો આરતી હરિ ગુરુ સંતની સેવા. હરે કહે પ્રીતમ ઓળખો અણસારે, કહે પ્રીતમ ઓળખો અણસારે, કહે પ્રીતમ ઓળખો અણસારે, કહે પ્રીતમ ઓળખો અણસારે. હરિજન તો હરિ દેવા, હરિજન તો હરિ દેવા. આનંદ મંગલ ઉતારો હરિ ગુરુ સંતની સેવા. આનંદ મંગલ ઉતારો આરતી હરિ ગુરુ સંતની સેવા.
તો લાલિયા રૂવારો કોણિયા સુતા ડોશી મંદાયલું મંગળ ગાય ડોશી મને ઉપરું કેમ જાય હો. એ ડોશી મને ગોમ પતવારે વગલો વાયો કુકડી મેલ્યો યેડો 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 એની આખી વાળી ચડો છે મારા ગોમ પટેલો રે. આ
એ
તો લાલિયા રૂવારા કોણિયા સુતા ડોશી મને દાયલું મંગળ ગાય ડોશી મને ઉપરું કેમ જાય.
હા.
ઉપરું મારું પછી જોયા જેવી આયા મારા ગોમ પટેલો રે. લાલિયા લુવાડો પોણિયા સુતાડો મંડાયલું મંગળ ગાડો મને હુબળો કેમ જા. ડોશી મને 500 વાળા રોકડા પછી આલી નોટ મયા પડતા મેલો પોડોશી મને ઉભરું જા ચોર મારા ગોમ પટેલો રે. તો જુના મારા નવા હવર ડોશી મને હુબળું કેમ જાય? અરે હુબળું મારું જાય પછી તો હુબળું મારું જાય પછી જોયા જ જાય મારા ગોમ પટેલો રે. તો લાલી આલુ આરહુલ કોણિયા દૂધાડું ગાયલું મંગળ ગાયલું મને હુબળું કેમ જા. ડોશી મને હાથે ગણ્યો જમનો હાથે પૂછ્યું પેટ પછીનું હુબળું બધું છે મારા ગોમ પટેલો રે. તો લાલી આલુ આરો કોણિયા સુતાડું ગાયલું મંગળ ગાયલું મને હુબળું કેમ જા. હે મારા ગમની કગણ વળી નાખી એનું નોમ. અરે બગાડ પજર વગર રાખી મળનો રાખી મળનો મારા ગમ પટેલો રે. તો લાલી આલુ વાળો કોણિયા ઈકો નથી રે ભાઈ જૂનો રે નથી.
અહીંયા તો નથી સિમેન્ટ નહીં રેતી મારા ભાઈ, અહીંયા તો નથી સિમેન્ટ નહીં રેતી મારા ભાઈ, મારુતિ મારુતિ બંગલો કોને બનાયો? અહીંયા તો બંગલાનો બોધનાર કેવું મારા ભાઈ, મારુતિ બંગલો કોને બનાયો? હા, આરે બંગલા મોબાઈલ બસને દરવાજા, 999 નારે મારા ભાઈ, 999 નારે મારા ભાઈ, મારુતિ બંગલો કોને બનાયો? જય હો. અહીંયા તો બંગલાનો બોધનાર કેવું મારા ભાઈ, મારુતિ બંગલો કોને બનાયો? વાહ, એ આરે બંગલા મોબાઈલ જીવરામલ બદલાયા, અહીંયા તો નથી લેતા કોઈ ભાડું મારા ભાઈ, અહીંયા તો નથી લેતા કોઈ ભાડું મારા ભાઈ, મારુતિ બંગલો કોને બનાયો? હો, અહીંયા તો બંગલાનો બોધનાર કેવો મારા ભાઈ, મારુતિ બંગલો કોને બનાયો? હા, એ કલાકારી તને કેવી કરામાં, આ તો કોઈ બચેલી હવેલી મારા ભાઈ, આ તો કોઈ બચેલી હવેલી મારા ભાઈ, મારુતિ બંગલો કોને બનાયો? જય હો. એ નટવર શેઠની આ ટોટી છોરે આવે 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 આવે. ચોપડે મન થાય મારા ભાઈ, તો ચોપડે મન થાય મારા ભાઈ. તારુતી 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 ગુરુ બને બનાયો. બોલીએ સદગુરુ.
જોરદાર એમના નામની તાળી વગાડો કે આવી સેવા લગભગ કોઈ ના કરી શકે. કલેક્ટરની તાકાત નહીં કે આ સેવા કરી શકે. આ ચોથું પાંચમું ભજન હશે એમનું, પણ પહેલું આપણું વાયક લીધું એમને.
સાચું
એટલે આવી સેવા કરવી ખરેખર તો આપણે દાન આપીએ ને તો બીજા દાડે તો કે ભાઈ નામ લખજે ને, મારે 501. નક્કી જ નહીં, જેટલી દાબેલી થાય નક્કી જ નહીં હોતું. બાપુને ખબર અમારે તો કેટલા પ્રોગ્રામો મળ્યા. એટલે ધનવાન છે એમની સેવાને.